હું વિચાર કરું છું કે ઘરની જવાબદારી હવે બધી તને સોંપી દઉં.
હું તો તૈયાર જ છું મમ્મી.
કાલથી તું કામ કરવા નહીં આવતી. કચરા પોતા, વાસણ, કપડા બધું મારી વહુ કરશે. મેં એને જવાબદારી સોંપી દીધી છે.
હે મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ આપણો એટીએમ નો પિન નંબર આપણને જ ખબર હોય તો એટીએમ મશીનને કેમ ખબર પડી જાય છે કે આ સાચો છે કે ખોટો? મમ્મી, તમને ખબર છે, આજે તે દુનિયામાં સારા માણસો છે, જેમ કે હું. આજે મેં એટલું સારું કામ કર્યું છે ને.
હે, એવું કયું સારું કામ કર્યું તે?
અરે, તળાવમાં એક માછલી ડૂબતી હતી તો મેં એને બચાવીને બહાર કાઢી, તો એટલી ખુશીથી નાચવા લાગી ને પછી અચાનક હું થયું ને તો બહુ થાકી ગઈ ને સૂઈ ગઈ.
મનીષા
હમણાં તારા ઉપર મારા ભાઈબંધનો ફોન આવશે અને તને પૂછે ને કે ભાવેશ ક્યાં ગયો, એટલે તારે કહી દેવાનું કે ભાવેશ બહાર ગયો.
પણ તમે તો મને એવું કહેતા હતા કે જે જુઠ્ઠું બોલે એ નર્કમાં જાય.
હા, તે એટલા માટે જ હું તને કહેવાનું કહું, નકર હું ના બોલી જાત.
તમે તો જો
શું તમે તો જો એક તો મને આમ શાંતિ અનુભવાય તારા વગર.
પોતે બોલતા નહીં, બીજા જોડે જુઠ્ઠું બોલાવરાવે.
એટલું બોલ દેજે ને.
મનીષા આપણે જઈએ છીએ બહાર, પણ તે તાળું તો હરખું માર્યું છે ને?
હા હા.
અને ચાવી?
આઈ રહી.
પણ અત્યારે તો એવા ચોર થઈ ગયા છે ને કે ગમે એવા તાળા હોય તોડી નાખે છે, તો આપણે શું કરવું?
અરે પણ મમ્મી, મને ખબર જ છે કે અત્યારના ચોર તાળા તોડી નાખે છે, એટલે હું તાળું હારે લઈને જ આવી. મમ્મી, આપણે ભાવનગરમાં પીઝા મળે છે?
હા.
ઢોસા મળે?
હા.
નૂડલ્સ મળે છે?
હા, બધુંય મળે છે, પણ તારે કામ શું છે ઈ કે ને?
હા, તો ક્યારેક તો બહાર લઈ જતા હોય તો જમવા, તો આ રોટલા નો ટીપવા પડે.
તારે તો હાવ મગજ જ નથી.
હા મમ્મી, એ તો મને ખબર જ છે.
તને કેમ ખબર?
અરે મમ્મી, મગજ હોત તો હું આ ઘરમાં લગ્ન કરે. મમ્મી, આ તમે કહેતા હતા ને કે પાડોશીમાં ઓલા દાળમાં કંઈક કાળું છે, દાળમાં કંઈક કાળું છે, આજે મેં બહુ વિચાર્યું ને આજ મને ખબર પડી ગઈ કે શું કાળું છે.
હે, હું કાળું છે? બોલ જલ્દી.
અરે, દાળમાં રાઈ અને જીરું બેય કાળું છે.